આજે તમે HM કિચનમાં બેંગોલી મીઠાઈ શીખવાના છો, જેને આપણે ભાપા દહીં કહીએ છીએ. તેની માટે આ રીતનું દહીં તૈયાર કરવાનું કે જેને આપણે એકદમ કહીએ કે સરસ રીતે જામેલું હોય તેવું દહીં લેવાનું. હવે તે દહીંને આપણે એક સ્ટ્રેનરમાં લેવાનું છે. તો સ્ટ્રેનર ઉપર હું એક આ રીતનો એક રૂમાલ લઈ લેવાનો. રૂમાલ ના હોય તો તમે કિચન ટાવેલ અથવા કોઈ પણ મલમલનું કપડું લઈ શકો છો. તેની અંદર 2થી 3 ચમચા દહીં લેવાનું છે. તમારે જે પણ ક્વોન્ટિટીમાં બનાવવું હોય એટલી ક્વોન્ટિટીમાં તમારે દહીં લઈ લેવાનું. હજી એક ચમચો દહીં હું ઉમેરી દઈશ. દહીં આ રીતનું ઘટ જામ્યું હોય તેવું દહીં લેવાનું. હવે રૂમાલને આ રીતે બધી જગ્યાએથી પેક કરી તમે જોઈ શકો છો, ધીમે ધીમે પાણી પણ નીચે વાટકામાં ટપકવા લાગ્યું છે. હવે આ દહીં ઉપર કોઈ વજનવાળી વસ્તુ મૂકી દેવાની, અથવા તો તમે જે પણ કાપડમાં દહીંને બાંધ્યું છે તેને તમે કોઈ પણ એક જગ્યાએ ટીંગાડી દેશો તો પણ બધું પાણી નીતરી જશે. મારું 1 કલાકમાં બધું પાણી નીતરી ગયું છે. હવે હું તમને દહીં પણ બતાવું છું કે પાણી નિતારી અને એકદમ સરસ, જેને આપણે હંકળ કહીએ છીએ, તેવું આપણું હંકળ તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો, બિલકુલ પાણી નથી અંદર અને એકદમ સરસ દહીં વિધાઉટ પાણી તૈયાર થઈ ગયું છે. તમે આ રીતે એને વાંકો વાળો તો પણ એમાંથી પાણી નથી નીકળતું. તો આ રીતે તેને તૈયાર કરી લેવાનું છે. હવે આ દહીંને એક બાઉલની અંદર આપણે લઈ લઈશું અને બીટરની મદદથી તેને ધીમે ધીમે આપણે બીટ કરી લેવાનું છે. તેને આ રીતે ચલાવતા ચલાવતા આવું એકદમ મુલાયમ પેસ્ટ થાય, ક્રીમી પેસ્ટ થાય તેવું એને ફેટી લેવાનું છે. જેટલું તમે ફેટશો તેટલું જ દહીં એકદમ ક્રીમીનેસ પકડશે અને એકદમ હળવું થઈ જશે. આ સ્ટેપ કરવું ખૂબ જ જરૂરી છે. આ સ્ટેપથી જ આપણી દહીંની કેક એકદમ સોફ્ટ અને સરસ બનશે. તો આ રીતે મારું દહીં ફેટી અને તૈયાર થઈ ગયું છે. હવે મારું દહીં પાણી વગરનું મેં અહીં 2 વાટકી જેટલું હતું, તો તમે માપની જોશો તો 2 વાટકી દહીંની સામે હું 1 વાટકી કન્ડેન્સ મિલ્ક લઉં છું અને ફ્લેવર માટે હું મેંગો સિરપ એડ કરવાની છું. જો મેં આ મેંગો સિરપ એડ કર્યું, તમે મેંગો સિરપ એડ ન કરવા માંગતા હોય તો એમનેમ પણ બનાવી શકો છો. આ મેંગો સિરપ મેં ઘરે જ બનાવ્યું હતું અને તેની પણ લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ. અને હવે આ મિશ્રણને સરસ મિક્સ કરી લેવાનું છે. મિત્રો, હું અહીં ડિસ્ક્રિપ્શન બોક્સમાં દરેક સામગ્રીની મૂકું છું લખીને, તો તમારે તે સામગ્રી જોવી હોય કે આપણે આ રેસીપીમાં કેટલી સામગ્રી વાપરી છે તો તે પણ તમે ત્યાં વાંચી શકો છો. દહીંને સરસ રીતે મિક્સ કરીએ ત્યાં સુધી અહીં એક કડાઈમાં પાણી મૂકીએ અને 5 મિનિટ સુધી હાઈ ફ્લેમ ઉપર પાણીને ગરમ થવા દેશું અને તેને ઢાંકી અને 5 મિનિટ રહેવા દેશું. ત્યાં સુધી આપણે જે આપણું બેટર છે તેને રેડી કરીએ અને સાથે સાથે જે પણ તમારે ટીન લેવો હોય અથવા કોઈ આ રીતનો ડબ્બો હોય તેમાં પણ તમે ઓઇલથી ગ્રીસ કરી લેવું અથવા બટરથી ગ્રીસ કરી લેવાનું. મેં આ રીતનું ટીન લીધું છે અને તેની ઉપર મેં બટર પેપર લગાવી અને બટર પેપર ઉપર પણ મેં બ્રશિંગ કરી દીધું છે બટરથી. હવે આ ટીનમાં આપણે બેટર બધું લઈ લઈશું. તમે જોઈ શકો છો કે આ રીતનું તેનું ટેક્સચર રહેવું જોઈએ કે જે એકદમ પતલું પણ નથી અને વધારે ઘટ પણ નથી. આપણે કેકનું બેટર તૈયાર કરીએ છીએ તેવું જ આ દહીંનું બેટર તૈયાર થાય છે અને સ્વાદે પણ એટલું જ સરસ લાગે છે. હવે તેને આ રીતે બે વાર ટેપ કરી લેવાનું. ત્યારબાદ તેને ચમચીની મદદથી તમે પણ આ રીતે એક સરખું પ્રેસ કરી અને સરખું પણ કરી શકો છો. અને તમે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જોતા હશો તો તેમાં બબીતા અવારનવાર ભાપા દહીંની વાત કરતી હોય છે, તો તેની જ આ રેસીપી છે. હવે એને એક ફોઇલ પેપર લઈ અને ફોઇલ પેપરથી આ રીતે કવર કરી દેવાનું. પાણી ઉકળી ગયું છે અને પાણી ઉકળી ગયા બાદ એક સ્ટેન્ડ મેં રાખ્યું છે. આવું સ્ટેન્ડ અથવા ગોળ રિંગ આવે છે આ રીતની, તે પણ તમે રાખી શકો. હવે તેની ઉપર આ રીતે ટીનને મૂકી અને ઢાંકી દેવાનું છે. ફોઇલ પેપર એટલા માટે ઢાંકવાનું છે કે એની વરાળ દહીંમાં ના જાય તેની માટે. હવે આને 30થી 35 મિનિટ પછી જોઈએ છીએ તો તમે જોઈ શકો છો કે આપણી કેક એકદમ ફૂલાઈ ગઈ છે અને ટૂથપીકમાં ક્યાંય જ આપણને ભીનો ભાગ દહીંનો લાગતો નથી, ટૂથપીક ક્લીન બહાર આવે છે. તો આપણું આ કેક તૈયાર થઈ ગઈ છે અને તેને 5 મિનિટ રહેવા દઈ, ત્યારબાદ થોડીક નોર્મલ થાય પછી તેને ફ્રીજમાં મૂકી દેવાની છે. 2થી 3 કલાક માટે ફ્રીજમાં રાખી દેવાની. ત્યારબાદ ચપ્પુની મદદથી બધી જગ્યાએથી અનમોલ્ડ કરી અને તેને આપણે ડીશમાં લઈ લેશું. તે નીકળવામાં પણ આટલી જ ઇઝીલી નીકળી જશે. હવે તેને આપણે ધીમે ધીમે આ રીતે ટીનને ઉપર લઈ અને કેકને અનમોલ્ડ કરી લેશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ કેક ક્યાંય જ ભાંગી નથી અને ક્યાંય ચોટી નથી, તેવી સરસ રીતે બહાર આવી ગઈ છે. હવે તેને હું કટ કરીને પણ બતાવું છું. તમે મનપસંદ શેપમાં કટ કરી શકો છો. તમે જોઈ શકો છો કે નાઈફ એકદમ સરસ રીતે તેને કટ કરી રહી છે. તેના ઉપરથી તમને ખ્યાલ આવશે કે એટલી સ્પોન્જીનેસ અને એટલી સરસ કેક તૈયાર થઈ ગઈ છે. તો તેને હવે પિસ્તાની કતરણથી ગાર્નિશ કરીએ. તો આપણું આ ભાપા દહીં મીઠાઈ તૈયાર છે. આ બેંગોલી મીઠાઈ છે, તેને તમે દહીં કેક પણ કહી શકો છો. હું આ રીતે પીસ તમને એક ઉપાડીને પણ બતાવું છું અને કટ કરીને પણ આપણે જોઈએ તો એકદમ સોફ્ટ અને સરસ પીસ નીકળી ગયો છે. તમે જો કટ કરીએ છીએ તો એકદમ સોફ્ટ નીકળ્યો છે પીસ અને એકદમ જાળીદાર પીસ તૈયાર થયો છે. અને જેટલી સરસ સોફ્ટ કેક છે તેટલો જ તેનો સ્વાદ ખૂબ જ સરસ છે. તમે જોઈ શકો છો, દહીં છે તો પણ એકદમ સરસ જામી પણ ગયું છે અને એકદમ સરસ જાળી પણ પડી છે. તો આ જ રીતે સરસ તમે બેંગોલી મીઠાઈ દહીં કેક બનાવો અને ઉનાળાની ગરમીમાં આ દહીં કેકની ઠંડી ઠંડી મજા માણો. તો મારી આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને તમારે કેવી બની છે તે પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. મારા વિડીયોને લાઇક, શેર જરૂર કરો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો. ધન્યવાદ.